નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વડોદરાના સમા વિસ્તારમાં બનેલ હિટ એન્ડ રનની ઘટનામાં વોકિંગ પર નીકળેલ પતિ પત્નીમાંથી પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું.
વડોદરાના સમા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. વોકિંગ કરવા નીકળેલા પતિ પત્નીને પૂર ઝડપે આવેલી સ્કોર્પિયોના કાર ચાલકે અડફેટે લઈ ફરાર થઈ ગયો હતો, જેમાં પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. શહેરના સમા વિસ્તારમાં એક દંપતી ચાલવા નીકળ્યા હતા, જે દરમિયાન પતિ પત્નીને અકસ્માત નડ્યો હતો. પૂર ઝડપે આવેલી સ્કોર્પિયો કારે પતિ પત્નીને અડફેટે લીધા હતા, જેમાં પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થતાં પતિ આઘાતમાં સરી પડ્યો છે. કાર ચાલક અકસ્માતને અંજામ આપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. કાર એટલી બધી સ્પીડમાં હતી કે અકસ્માત કર્યા બાદ કાર સમા ખાતેના એમ્પાયર હોસ્પિટલમાં ઘૂસી ગઈ હતી. જો કે આ સમગ્ર અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.